Hello friends, welcome to Sems Kitchen. Normally કોટનના જે ડ્રેસ મટીરિયલ હોય, કુર્તી હોય કે બેડશીટ હોય, શર્ટ્સ હોય, એ બધાને આપણે પહેલી વાર જ્યારે પલાળીએ ત્યારે કલર ન જાય તેના માટે મીઠાના પાણીમાં તો આપણે પલાળતા જ હોઈએ છીએ, છતાં પણ આપણો કલર એટલો ને એટલો જ બીજી વાર પલાળીએ ત્યારે જતો હોય છે. પણ જો મારી આ એક tips ને તમે ફોલો કરશો તો ચોક્કસથી બીજી વાર જ્યારે તમે કપડું ધોશો ત્યારે પણ આ કલર એવો ને એવો રહેશે અને સહેજ પણ કપડામાંથી કલર નહીં જાય. તો આપણે જોઈ લઈએ અને મારી આ tips ને ચોક્કસથી ફોલો કરજો. અહીંયા રૂટીનમાં આપણે જે ડ્રેસ પહેરતા હોઈએ છીએ એ ટાઈપના કોટનના બાટિકના ડ્રેસ લીધા છે અને સૌથી વધારે કલર મરૂન હોય, ગ્રીન હોય કે પછી જાંબલી હોય, પર્પલ હોય, એમાંથી વધારે કલર જતા હોય છે. અને આપણે રૂટીનમાં બધા જ મીઠાથી તો આપણે પાણીમાં પલાળીએ જ છીએ અને એનાથી આપણને કલર ઓછો જાય છે. પણ આજે હું તમને જે મીઠા સાથે એક વસ્તુ બતાવીશ તેનાથી આપણો કલર બીજી વાર આ કપડું ધોવાશે ત્યારે બિલકુલ જ નહીં જાય. અહીંયા મેં અડધો કપ મીઠું લઈ લીધું છે, જે આપણે નોર્મલ મીઠું યુઝ કરીએ છીએ એ જ મીઠું અહીંયા મેં લીધું છે. અહીંયા આપણે આપણા કપડાં પ્રમાણે અથવા તો પાણી હોય એ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. અત્યારે મારે અડધાથી પણ અડધી ડોલ પાણીની ભરેલી છે એટલે મેં અડધો કપ જેટલું મીઠું લઈ લીધું. મીઠાની સાથે અહીંયા મેં ફટકડી લીધી છે, જે બજારમાં આપણે બધે જ મળતી હોય છે, અને ફટકડીને મેં સહેજ ખાયણી દસ્તામાં ક્રશ કરી લીધી છે. તમે આને મિક્સચરમાં પણ ક્રશ કરી શકો છો. દેખાઈ રહી છે કે અહીંયા ફટકડી લીધી છે, એટલે કે અડધો કપ મેં મીઠું નાખ્યું છે તો તેના સામે આપણે અડધો કપ ફટકડી લઈ લઈશું. અહીંયા મારી થોડી આખી પાખી ફટકડી છે. હવે એને પણ આપણે આ પાણીમાં એડ કરી દઈશું અને બધું જ એકદમ સરસ પાણીને હલાવી લઈએ. ફટકડી એડ કરવાથી થોડુંક આપણું પાણી જે છે એ ડોળું લાગશે. હવે આ બંને અંદર એકદમ સરસ મિક્સ થઈ ગયા પછી આપણા પાસે જે બેડશીટ કે કોટનના કંઈ પણ કપડાં જે આપણે પહેલી વાર ધોતા હોઈએ, એટલે કે એને એક પણ વાર પાણી ટચ ન થયું હોય, એવા કપડાને આપણે આની અંદર પલાળી દઈશું. અહીંયા એક કુર્તી છે, એ પણ આપણે બધું અત્યારે આને સાથે પલાળશું તો પણ આપણો કલર જે છે એ એકબીજામાં પણ નહીં બેસે અને જ્યારે બીજી વાર આપણે આ કપડાને ધોઈશું, મટીરિયલને સીવડાવી અને ધોઈશું ત્યારે તો આપણો કલર બિલકુલ જ નહીં નીકળે. હવે આ કુર્તીને પણ આપણે પલાળી દઈએ અને આ જ પાણીમાં બધા જ કપડાને અડધો કલાક આપણે અંદર રહેવા દઈશું. એનાથી જે ફટકડી અને મીઠું જે છે એ એની પ્રોસેસ ચાલુ કરશે અને આપણા કપડામાંથી બીજી વાર ક્યારે પણ કલર નહીં છૂટે. અડધો કલાક પછી બધા જ કપડાં આપણા પલળી ગયા છે એકદમ સરસથી અને કલર પણ એનો જેટલો પણ નીકળવાનો હતો એ આ વખતે નીકળી ગયો છે. આવી રીતે તમે બેડશીટ છે કે કોઈ પણ કોટનના પડદા કે ગમે તે કોટનની વસ્તુ પલાળીને જ જો યુઝ કરશો તો બીજી વાર જ્યારે ધોશો ત્યારે એનો કલર એવો ને એવો રહેશે. હવે આ બધા જ જે આપણે પલાળેલા કપડાં છે એને આપણે ચોખ્ખા પાણીમાં લઈ લઈએ અને ચોખ્ખા પાણીમાં એકવાર એને નિતારી લઈશું અને પછી આપણે એને સૂકવી દઈએ. અહીંયા દેખાઈ રહ્યું છે કે પર્પલ અને વ્હાઇટ કોમ્બિનેશન હતું. અડધો કલાક પછી પર્પલ કલર હતો એટલે જાંબલી કલર એ સહેજ પણ વ્હાઇટ કલર પર બેઠો નથી અને એ એવો ને એવો છે. હવે આ બધા જ કપડાને આપણે ચોખ્ખા પાણીથી ધોઈ અને સૂકવી દઈશું. જો તમે આવી જ રીતે આ જે રેમેડી છે એને યુઝ કરશો અને જ્યારે આપણે કપડાં પલાળીએ ત્યારે એમાં ફટકડીનો પાવડર ઉમેરી દેશો તો આપણા કપડાં એવા ને એવા જ રહેશે. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય.